મેં આપણે આંગણવાડીની જે તેડાગર અને કાર્યકરની ભરતી હતી એમાં ફોર્મ ભરેલું હતું મારા વાઇફનું અને મારા કઝિન સિસ્ટરનું ફોર્મ ભરેલું હતું અને આ બધા બહેનો આવેલા છે એમને પણ ફોર્મ ભરેલા હતા બધાના જુદા જુદા કારણોસર રિજેક્ટ કરવામાં આવ્યા અમને થોડાક દિવસ પહેલાં જ્યારે અઢાર તારીખે મેરિટ બહાર પડ્યું ત્યારે અમારું નામ હતું નહીં અને અમારું નામ છે તે રિજેક્ટ લિસ્ટમાં આવ્યું અને રિજેક્ટ લિસ્ટમાં એવી બતાવતા હતા આપણે સ્ક્રીનમાં કે તમે કોઈપણ જાતની આમાં અપીલ કરી શકો છો એના કારણે તમને અહીંયા અમે બોલાવશું અપીલ કરવા માટે અમે છે અહીંયા આટલો સમય બગાડીને આવ્યા છીએ આટલી નોકરી એટલા પૈસા રોજનું રોજગાર બગાડીને અમે અહીંયા આવ્યા છીએ બધા આવ્યા છે છતાં અમને પાંચ મિનિટ બે મિનિટની અંદર સાંભળી અને તમે જે અપલોડ કરેલું છે એમાં તમારી જ ભૂલ છે એના કારણે હવે તમે કાંઈ કરી શકો નહીં અને એના કારણે અમને બધાને બાર મોકલી દીધા છે અને કોઈ પણ કારણોસર ત્યાં જે ભરતી હતી તેમાં અમારું કઈ અમે લઈને આવ્યા છીએ કે સો ઘોષણા પત્ર કે માર્કનો ફેરફાર છે અમે એ પ્રમાણે અહીંયા સો ઘોષણા પત્ર અમે અપલોડ કરેલો હતો એમાં લખેલું હતું સો ઘોષણા પત્ર અને આધાર કાર્ડ અમે બંને વસ્તુ અપલેટ કરેલી હતી પણ અત્યારે ફક્ત અમારું આધાર કાર્ડ જ કે બતાવતા હતા અને અમને એવું બતાવ્યા કે તમારી પાસે શું પ્રૂફ છે કે અમે તમારી વાત સાંભળી કે સો ઘોષણા પત્ર કે માર્ક સુધારવાના પછી જે આ બેન હતા એમને હતું કે તમે તાલીમ લીધેલી નથી એમણે તાલીમ લીધેલી છે છતાં એનું રિજેક્ટ કરેલું છે અને બધા બેનો એવું કંઈ લખેલું નહોતું કે બધી આંગણવાડીમાં આપણે ફોર્મ ભરી શકીએ છતાં ઘણા એવું પોર્ટલમાં બધા ઘણી આંગણવાડીમાં ફોર્મ ભર્યા છે એવો ઉચ્ચાર નહોતો એવી રીતે અત્યારે એમ કે છે કે તમે ગમે તે આંગણવાડીમાં પચાસ ફોર્મ ભરવા હોય તો પણ ભરી શકો છો એવો કોઈ પહેલાં એવો કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો નહીં છતાં પણ આવી રીતે અમને હેરાન કરી અને અમારી વાત સાંભળવામાં આવે છે અત્યારે સરકારને અને આપણે રાજકોટ સીડીપીઓ છે કે જે ઓફિસના મેન છે ને અમારી અપીલ છે કે આ ભરતી પ્રક્રિયામાં કૌભાંડની અમને શક્યતા લાગે છે તો ભરતી એક તરફી ભરતી આપણે પ્રકરણ છે લાગે છે તો અમારું જે આ અમારી વાત સાંભળી અને રાજકોટ જિલ્લાના જે જે રિજેક્ટ થયા છે ફરીથી આપણે પ્રક્રિયા ફોર્મ ભરવાની પ્રક્રિયા બહાર પાડી અને અમને ફોર્મ ભરવાનો અધિકાર આપી અને જે અમારી ઉપર અસંતોષ થયો છે એનું અમને નિરાકરણ આપી અને તમે અમારી વાત સાંભળો એવી અમારી સરકારને નંબર અપીલ છે આંગણવાડી કેળાકાર કાર્યકરની ભરતીમાં ફોર્મ ભરેલા હતા એમાં અમને કોઈના કોઈ કારણોસર રિઝલ્ટમાં જ રાખી દીધા છે કે તમારા ડોક્યુમેન્ટ સુવાચ્ય નથી સુવાચ્ય કેવી રીતે નથી કે અમે જે ફોર્મ ભર્યું તું એ જે કોમ્પ્યુટરની સ્ક્રીન હોય ઉપર તમને બતાવ્યું એને વ્યૂ બતાવે તમને વ્યૂ બતાવ્યું તો ક્યારે અમને સુવાચ્ય થતું તો હવે એ લોકો પ્રોજેક્ટરની સ્ક્રીન ઉપર ઝૂમ કરીને બતાવે તો કઈ રીતે સુવાચ્ય બની શકે એ તો તમે વિચારો પ્રોજેક્ટરની સ્ક્રીન કેને કોમ્પ્યુટરની ક્યાં તો એ લોકો એવી સુવિધા તો નહોતી કે પ્રોજેક્ટર ઉપર તમે ફોર્મ ભરીને જોઈ શકો એવી

અને ભરતી પ્રક્રિયા અટકી છે એક તરફે ભરતી પ્રક્રિયા કરેલી છે સોએ 100% અમારી મુખ્યમંત્રી છે બધાને એ માંગ છે કે અમને ન્યાય મળો છે ભરતી પ્રક્રિયા અટકવી જોઈએ અને ફરીથી ભરતી પ્રક્રિયા થાવી જોઈએ કારણ કે જે બેનો નો મેરિટ લિસ્ટ માં વારો એમાં તો એને સીધા રિજેક્ટ જ નાખી દીધા છે હવે વેઇટિંગ રાખે તો મેરિટ લિસ્ટ તો ઊંચો એટલે એને વારો લેવો જ પડે અને સીધા રિજેક્ટ લિસ્ટ છે જ નામ નાખી દીધેલું છે અને જે બેનો વારો આમ છે બતાને અને એ લોકો પોર્ટલ ઉપર કે એવું નથી દર્શાવેલું કે તમારે દસ થી વીસ જગ્યાએ ફોર્મ ભરી શકો અત્યારે એ લોકો એમ કે છે કે તમારે પચાસ જગ્યાએ ફોર્મ ભરાય ને બધી જગ્યાએ ચાલે એવું કઈ રીતે પોર્ટલ ઉપર ક્યાં છે એની માહિતી આપેલી છે કે તમે તમે જગ્યાએ ફોર્મ ભરો તો ચાલે બધી આંગણવાડી છે એક જ ફોર્મ સ્વીકારી લેજો તમે બધાય હવે